Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથના યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે ગાયત્રી પરિવારના ઉકાભાઈ ચુડાસમાની નવમી પુણ્યતિથિ નિમિત્તે મેગા નેત્ર નિદાન, હાર્ડ વૈદ્ય તથા જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો. સુત્રાપાડા તાલુકાના પ્રાચી તીર્થ ખાતે ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન ઉકાભાઈ કરશનભાઈ ચુડાસમાની નવમી પુણ્યતિથિ નિમિત્તે તથા સ્વર્ગીય રંભુબેન તથા લાડુબેન ચુડાસમાના સ્મરણાર્થે સદગુરુ સુપર મેગા નેત્ર નિદાન કેમ્પ તથા હાડવૈદ નિદાન કેમ્પ કોળી સમાજ ભવન પ્રાચી ખાતે યોજાયો. આ કેમ્પમાં કુલ બસો નેવું દર્દીઓએ લાભ લીધો. આ કેમ્પના દાતા શ્રી ગાયત્રી પરિવારના વરિષ્ઠ કાર્યકર્તા સ્વર્ગીય ઉકાભાઈ ચુડાસમા તથા સ્વર્ગીય રંભુબેન ચુડાસમાના પુણ્યાર્થ તેમના પરિવારના પત્રકાર જાદવભાઈ ચુડાસમા તથા તેમના પરિજનો તથા શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટના ડોક્ટર મહેશભાઈ પાગેશ્વરી આશ્રમના ઉપવાસી મહંત કરસનદાસ બાપુ, ડોક્ટર રોહિતભાઈ પટેલ પ્રાચી, ડોક્ટર ભગીરથસિંહ રાઠોડ, ડોક્ટર પાલાભાઈ, પત્રકાર અરવિંદભાઈ સોઢા તથા પીઠાભાઈ ગરેજા તથા કોળી સમાજ ભવન પ્રાચીના પ્રમુખ મીરામણભાઈ વાજા તથા દેવશીભાઈ સોલંકી તથા દેવાયતભાઈ ધર્મેશભાઈ પરમાર, અગ્રણી પુંજાભાઈ ચુડાસમા સહિત અને અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પરિવારજનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી તથા ગાયત્રી પરિવારના કાર્યકર્તા પત્રકાર જાદવભાઈ ચુડાસમાએ કેમ્પને ઉદ્ઘાટન કરીને આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવેલ હતો. વિશ્વના કલ્યાણ તથા સૌના સદબુદ્ધિ તથા ઉજ્જવળ ભવિષ્ય તથા ઉકાભાઈ ચુડાસમા તથા રંભુબેન ચુડાસમા તથા લાડુબેન ચુડાસમા આત્મકલ્યાણ અર્થે ગાયત્રી મહામંત્ર સામૂહિક જાપ કરી બે મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી તથા ગાયત્રી પરિવારના સંસ્થાપક વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના જીવન સંદેશ આવેલ લોકોને હૃદયગમ કરવા આહવાન કરેલ અને મહાનુભાવો દ્વારા કેમ્પના તથા ગાયત્રી પરિવારના કાર્યકર્તા સ્વર્ગીય ઉકાભાઈ ચુડાસમાના જીવન ઝરમરનું ચિંતન ડોક્ટર પાલાભાઈ દ્વારા વાગડવામાં આવેલ હતું. આ કેમ્પમાં સહયોગ આપતા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. આ તકે કેમ્પના ગીર સોમનાથના કલેક્ટર આદરણીય દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ હાજરી આપી ત્યારે ગાયત્રી પરિવારના પત્રકાર જાદવભાઈ ચુડાસમા તથા ટીમે ફૂલહાર તેમજ ગાયત્રી મહામંત્ર દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવેલું હતું. ત્યારે કલેક્ટર સાહેબની પ્રેરક હાજરીથી કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધાર્યો હતો. કેમ્પમાં કુલ બસો નેવું દર્દીઓએ લાભ લીધો, જેમાં પંચ્યાસી દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ ખાતે લઈ ગયેલ હતા અને ડોક્ટર ભગીરથસિંહ રાઠોડ ઘંટિયા તથા હમીરભાઈ હાડવેદ કેમ્પના એકસો સાહીઠથી વધુ દર્દીઓને સારવાર આપવામાં આવી હતી. દાતા તરફથી સૌના માટે ચા, પાણી તથા સાદા સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ હતી. વિશેષ ઉકા બાપાની પુણ્યતિથિ નિમિત્તે લાલા ભગવાનને પધરાવીને સત્સંગ મંડળની બહેનો દ્વારા સત્સંગ દ્વારા વાતાવરણ ભાવમય બન્યું હતું. આ કેમ્પને સફળ બનાવવા માટે કાનાભાઈ સોલંકી, વજુભાઈ ગોહિલ, નાથાભાઈ સોલંકી, રોહિતભાઈ અમરાપુરા, પાર્થભાઈ મોકરિયા, પ્રાચી નરસિંહભાઈ વાઢેર, છગિયાવાલાભાઈ કાંટાળા, રાહુલભાઈ બોસન, પપ્પુભાઈ બોસન, દિવાળીબેન પ્રાચી તથા પુરીબેન બોસન, ભેનીબેન તથા હરેશકુમાર ઘુસિયા, દેવીબેન ભાલકા, કંચનબેન તથા ભગીરથકુમાર પંડવા, રશ્મિબેન તથા જયસિંહકુમાર ખંડેરી, સત્યમભાઈ ચુડાસમા પ્રાચી, શૈલેષભાઈ વાળા પત્રકાર પ્રાચી તીર્થ તથા ઉકાભાઈ ચુડાસમાનો પરિવાર પ્રશ્નાવડા તથા પ્રાચી તથા સેવાભાવી ભાઈ બહેનો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવીને આ કેમ્પને સફળ બનાવ્યો હતો.
મારું નામ જાદુભાઈ ઉકાભાઈ ચુડાસમા, શ્રી સદગુરુ નેત્ર નિદાન કેમ્પના આયોજક. આજ રોજ અમારા પરમ પૂજ્ય પિતાશ્રીની ઉકાભાઈ કરશનભાઈ ચુડાસમા, ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન, એમને પુણ્ય નવમી પુણ્યતિથિ નિમિત્તે નેત્ર નિદાન કેમ્પ તથા હાડવૈદ કેમ્પ તથા જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલના ડૉક્ટર મહેશભાઈ જેઠવાએ બસો નેવું દર્દીને તપાસ્યા હતા, જેમાંથી પંચ્યાસી દર્દીને આંખના મોતિયાના ઓપરેશન માટે રાજકોટ ખાતે લઈ ગયેલ હતા તથા doctor Bhagirathsinh Rathod general checkup કેમ્પમાં એકસોથી એકસો વીસ દર્દીએ લાભ લીધો હતો, જેમાં તાવ, શરદી, ઉધરસવાળા દર્દીઓને તપાસી અને વિનામૂલ્યે દવા પણ આપવામાં આવી હતી. હાડવૈદ અમીરભાઈએ સાઠક દર્દીને તપાસી અને હાથ પગ હાથના મસાજ કરી અને સાંધાના દુખાવામાં મસાજ કરી આપી હતી. આજના આ કેમ્પમાં અમારા પિતાશ્રી ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન ઉકાભાઈ ચુડાસમાના તરફથી રાખવામાં આવેલો હતો અને આ કેમ્પમાં અમારા આ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ પણ આવી અને અમારા કેમ્પને ઉત્સાહપૂર્વક ઉત્સાહ વધાર્યો હતો તથા અમારા આ કેમ્પમાં અમારા ગાયત્રી પરિવારના તથા રંભુબેન ઉકાભાઈ ચુડાસમા સેવા સમિતિ તથા ઉકાભાઈ ચુડાસમાના પરિવારજનો, કુટુંબીજનોએ આ કેમ્પને જહેમત ઉઠાવી અને સફળ અને દિવ્ય બનાવ્યો હતો.
મારું નામ છે મહેશભાઈ જેઠવા. હું રાજકોટ રણછોડ બાપુ ખાતેથી આવેલો છું, બરાબર. આજે પ્રાચી કેમ્પ હતો, એમાં ત્રણસો દર્દીને ઓપીડી થઈ છે, દાખલ કર્યા છે. એમાં નેવું જણા દાખલ થયા છે મોતિયા માટે. એને અમે મોતિયા માટે રાજકોટ લઈ જઈશું. દવા, ટીપા, ચશ્મા, ખાવા પીવા, રહેવા આવવાનું બધી વસ્તુ ફ્રી છે. એમને ઓપરેશન આજે લઈ જઈશું, કાલે ઓપરેશન થશે, પરમ દિવસે રજા મળી જશે. વિના મૂલ્યે બધી વસ્તુ અમે એમને કરી આપશું.